પંદર તારીખે કારખાનું બંધ કર્યું અને અઢાર તારીખે ફરી આ કારખાનું ખોલ્યું તો આંખે ધૂંધળું દેખાવા માંડ્યું, પગ નીચેથી જમીન સરકી ગઈ અને જાણે ભર શિયાળે પણ પરસેવો જામી જાય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ ઘટના છે સુરતની અને આ ઘટના પછી જ surat જાણે હચમચી ગયું હોય તેવી સ્થિતિ સર્જાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે રીતે આજકાલ surat છે તે ક્રાઇમ સિટી તરીકે જાણીતું થયું છે અને આ ક્રાઇમ સિટીમાં દિવસે ને દિવસે નવા નવા અંજામો જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને ચોરી કરતા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, દિવસે ને દિવસે ચોરી, ગુંડાગીરી જેવા કેસો છે તે સુરતની છાપને દિવસે ને દિવસે બગાડી રહ્યું છે. સુરતમાં જ્યારે પંદર તારીખે કારખાનું બંધ કર્યું અને પછી અઢાર તારીખે જાણે કારખાનું ખોલ્યું ત્યારે જે દ્રશ્યો હતા, આ દ્રશ્યો જોઈને માલિક છે તે પણ ચોંકી જાય છે. ખાસ કરીને જન્માષ્ટમીની રજાઓ હતી, રજા માણવા માટે, મજા કરવા માટે સિક્યુરિટી ગાર્ડ સહિત તમામ કર્મચારીઓ છે તે પંદર તારીખથી રજા ઉપર હતા. કારખાનું બંધ હતું અને બંધ કારખાનામાં જ ચોરોએ પણ મજા લીધી હોય તેવી ઘટના સામે આવી છે. સુરતના kapodra વિસ્તારમાં ડીકે એન્સન્સ કંપની કારખાનાની કંપનીમાંથી પચીસ કરોડ જેટલા હીરાની ચોરી થયો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પંદર તારીખે જ્યારે કારખાનું બંધ કર્યું ત્યારે ચોરોને પણ જાણે ખબર હોય કે હવે આ કારખાનું ત્રણ દિવસ બંધ રહેવાનું છે, એમ જ પોતે કહેવાય છે ને કે ચોર ચાતુર હોય છે, પણ અહીંના ચોરો તો ચાતુર કરતા પણ વધારે ચાપ્ટર નીકળ્યા હોય તેવી ઘટના સામે આવી છે. ચોરોએ પચીસ કરોડના હીરાની ચોરી કરી, રોકડ રકમ પણ ચોરી, પણ સાથે સાથે પોતાની જે ચાતુરતા છે તે પણ એટલી હદે વાપરી કે તે જોઈને પણ પોલીસ પણ અવાચક બની ગઈ હતી. જ્યારે kapodra વિસ્તારમાં, ખોડિયાર વિસ્તારમાં આવેલી ડીકે એન્સન્સ કંપની જે ચોથા માળે હીરાનું કારખાનું આવેલું છે અને આ હીરાના કારખાનામાંથી પચીસ કરોડની ચોરી તો કરી જ, પણ ચોરો છે તે ક્યારેય પોતાની જાતને બીજા સામે પકડાઈ ન જાય એ માટે પણ પોતે તકેદારી દાખવી હોય તેવી ઘટના છે. પોલીસના હાથે ચોર પકડાય નહીં તે માટે આ ચોરો છે તેમણે પોતાની અનેક જે કોઠાસૂઝ કહી શકાય તેવી બુદ્ધિનો ઉપયોગ કર્યો છે. તેમણે જે કારખાનાની બહાર ચોથા માળે જે ફાયર એલાર્મ છે તે પણ તોડી નાખ્યું હતું, જેથી કરીને જ્યારે તે તિજોરી કટ કરે તો તિજોરી કટ કરવાનો અવાજ અથવા તો ફાયર એલાર્મ વાગે નહીં તે માટે પહેલાં ફાયર એલાર્મ તોડ્યું, ત્યારબાદ ઓફિસના કાચ તોડીને ઓફિસમાં ગળ્યા અને ગેસ કટર વડે જે ઓફિસની તિજોરી છે આ તિજોરી કટર કરીને પચીસ કરોડ જેટલા હીરાની ચોરી કરી રોકડ રકમ પણ આંચકી લીધી અને ફરાર થઈ ગયા. એટલું જ નહીં પરંતુ ક્યારેય સીસીટીવી ફૂટેજમાં તેઓ દેખાય નહીં. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસને અંજામ ન મળે તે માટે તેમણે ઓફિસની બહાર લાગેલો એક સીસીટીવી અને ઓફિસની અંદર લાગેલા બે સીસીટીવી ફૂટેજ પણ તોડી કાઢ્યા હતા અને ડીવીઆર પણ પોતાની સાથે લઈ ગયા છે. જો કે ડીવીઆર જ્યારે લઈ ગયા અને ત્યારબાદ સીસીટીવી ફૂટેજ તોડ્યા છે તે સમયે ટાઇલ્સ પણ તોડી હોવાની જે છાપ છે તે પણ દેખાઈ હતી અને તિજોરી તોડી હોય તે સમયે ગેસ કટરથી તિજોરી તોડી હોય તેવી છાપ પણ પોલીસને જોવા મળી હતી. જો કે આજે વહેલી સવારે જ્યારે કારખાનું ખોલ્યું તે જ સમયે પોલીસ છે સુરતની પોલીસને જાણ કરી દેવાઈ હતી. કારખાનાના માલિક દ્વારા જે સુરતની આ પોલીસને જાણ કરાતા જ D C P, A C P, Surat crime branch સહિતની અનેક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટનાનું ચેકિંગ ચાલુ છે. જો કે આ ઘટનામાં પોલીસે તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ચોરોને પકડવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે પોલીસને જે શંકા છે કે જે આસપાસના વિસ્તારની જે પચાસ જેટલી દુકાનો છે, જે કારખાનાઓ છે તેને પણ ધ્યાનમાં રાખીને આસપાસની ઘટનાનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ચોરોને પકડવા માટે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે પોલીસની આ જે શંકાઓ છે તે શંકાના ઘેરામાં દરેક સ્ટેપ પર તપાસ ચાલી રહી છે, કારણ કે કારખાનું બંધ હતું, સિક્યુરિટી ગાર્ડ પણ ન હતા અને કર્મચારીઓ પણ ન હતા, એટલે પોલીસને તેવી પણ શંકા છે કે શું છૂટા કરાયેલા કોઈ કર્મચારી કે કામ કરતા કોઈ કર્મચારી પણ આ ચોરીનો હિસ્સો તો નથી ને, ચોરી કરવા માટે તે લોકોએ પણ કોઈ ટિપ્સ તો નથી આપીને, તે માટે થઈને પોલીસે કારખાનામાં કામ કરતા લોકોનું પણ નિવેદન લેવાનું ચાલુ કરી દીધું છે. સાથે સાથે પોલીસે અન્ય ટીમોને જે આસપાસના વિસ્તારો સહિત અન્ય શહેરોમાં પણ મોકલી આપી છે અને આ ઘટના માટે ચોરોને પકડવાની જે કામગીરી છે તે ચાલુ કરી દીધી છે. ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે પોલીસ છે તે પતાળમાં પુરાયેલા ચોરને કેટલી હદે અને ક્યાર સુધીમાં પકડી પાડે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.